ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં વર્ષોથી બિનવારસી લાશોના અંતિમ સંસ્કાર કરતી એકતા ટ્રસ્ટની ટીમ દ્વારા મોક્ષ યાત્રા એટલે કે અસ્થિ યાત્રા કરાનાર છે. આ અંગે એકતા ટ્રસ્ટના અબ્દુલ રહેમાનભાઈ મલબારીએ જણાવ્યું હતું કે તેઓની સંસ્થા એકતા ટ્રસ્ટ દ્વારા વર્ષોથી નાત જાત અને ધર્મના વાડા ઉપર જઈને બિનવારસી લાશોનું અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે અગિયારસો જેટલી બિનવારસી લાશોનું અસ્થિઓનું ગંગામાં હરિદ્વાર જઈ વિસર્જન કરવાનું હોવાનું જણાવ્યું હતું. એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારીએ જણાવ્યું હતું કે એકતા ટ્રસ્ટ દ્વારા અઠ્યાવીસમી ઓગસ્ટ બુધવાર
સુરતમાં એકતા ટ્રસ્ટ છેલ્લા પાંત્રીસ વર્ષથી બિનવારસી મૃતદેહોનો નિકાલ કરવાનું કામ કરે છે. આપને ખ્યાલ હોય તો એ પાંત્રીસ વર્ષથી લગાતાર આ શહેરની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ બોડી કે લાશ મળતી હોય તો એના અંતિમ સંસ્કાર એના ધર્મના રીતિ રિવાજ મુજબ કરતા હોય છે. આજ રોજ અગિયારસો મૃતદેહોની અસ્થિઓ વિસર્જિત કરવા માટે તેઓ હરિદ્વાર અને પુષ્કર જઈ રહ્યા છે અને ધાર્મિક વિધિ મુજબ એ એમનો ત્યાં કને આ પ્રસંગ પૂરો પાડશે. આપને ખ્યાલ છે કે એકતા ટ્રસ્ટ કોરોના કાળ હોય, ભૂકંપ હોય કચ્છનો, બદ્રી કેદારની ત્રાસદી હોય કે જમ્મુ કાશ્મીરની વાત હોય, એ તમામ જગ્યાઓ પર જઈ અને જે પણ દુર્ઘટના ઘટી હોય એવી જગ્યાઓ પર જે પણ બોડી હોય એનો નિકાલ કરતા હોય છે. એટલે ખૂબ ઉમદા કામ એકતા ટ્રસ્ટની તમામ ટીમ કરી રહી છે. સુરતના લોકો એમને સહયોગ કરે, જે રીતનું એમનું કામ છે અને માનવ જીવનનો અમૂલ્ય સમય અને મૃત્યુ થયા પછી પણ એને શાંતિ મળે એના પ્રયત્નો આ એકતા ટ્રસ્ટ પોતાની ધર્મની જે કોઈ વિધિ છે એના વિધાન મુજબ કરતી હોય છે. એ ખરેખર આનંદનો વિષય એટલા માટે કહેવાય કે આ માનવની છેલ્લી જરૂરિયાત હોય છે અને આપણે બધાએ એમાં કંઈ ને કંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડીનો સહયોગ ચોક્કસ આપવો જોઈએ.
સુરતથી ટ્રેન મારફતે પહેલા હરિદ્વાર જઈશું, ત્યાં પવિત્ર ગંગા નદીમાં અસ્થિઓ પધરાવાશે અને ત્યારબાદ રાજસ્થાનના પુષ્કર ખાતે ભગવાન ભોળાનાથના મંદિરે જઈ બિનવારસી લાશોની મુક્તિ અર્થે પૂજા વિધિ કરાશે. તો આ અંગે વધુ માહિતી એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારીએ આપી હતી.
જી, હું સુરત શહેર એકતા ટ્રસ્ટ વતી અબ્દુરહમાન મલબારી આપના ચેનલના માધ્યમ દ્વારા સુરતવાસીને જણાવું છું કે અમારી સંસ્થા પાછલા પાંત્રીસ વર્ષથી બિનવારસી માનવીઓનું મૃત્યુ તથા એને પોસ્ટમોર્ટમ રૂમ સુધી પહોંચાડવું, ત્યારબાદ એના વાલી વારસ ન મળી આવે તો એના કાયદાકીય કાર્યવાહી બાદ એની અંતિમ વિધિ કરવાનું કાર્ય કરીએ છીએ. જેમાં દરેક મૃતકોના પાર્થિવ શરીરની અસ્થિઓ અમે ભેગા કરી વર્ષમાં એકવાર અહીંયા સુરતથી હરિદ્વાર અને ત્યાંથી પછી રાજસ્થાન પુષ્કર જઈ એમને વિધિ વિધાન મુજબ આપણે એને અંતિમ સંસ્કાર કરી એને પધરાવીએ છીએ અને મોક્ષ માટે એની પ્રાર્થના કરીએ છીએ. જેના અનુસંધાનમાં આજે અમે પાંત્રીસમી વાર અહીંથી જઈ રહ્યા છે. અગિયારસો જેવી અસ્થિઓને લઈને સુરતથી હરિદ્વાર અને ત્યાં અસ્થિઓનું વિસર્જન કરી ત્યારબાદ ત્યાંથી અમે લોકો પુષ્કર રાજસ્થાન જશું. એટલે અમારા પાંચ જણાની ટીમ આમાં સહયોગ આપી રહી છે. શહેરના દાતાઓ અમને દર વર્ષે સહયોગ કરે છે. ધર્મેશભાઈ ગામી અમને હંમેશા હિંમત આપવા માટે અહીં આવે છે ને હું સુરતવાસીઓને આ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમના સહયોગથી અમે આ કાર્ય કરી શકીએ છીએ.
કેટલો દિવસનો પ્રવાસ છે અને ખર્ચો કેટલાનો?
અમારો પાંચ દિવસનો પ્રવાસ છે અને સાઠ હજારની આસપાસ એનો ખર્ચો થાય છે. આવવા જવાનો અને પૂજા અર્ચનાનો, ટ્રાવેલિંગનો બધો ખર્ચો થાય છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.